રાજકોટના ગાંધીગ્રામ પોલીસ મથક વિસ્તારમાં બની ગયેલી ઘટનાનો વિડીયો વાયરલ થતા પોલીસ તેમજ સમાજ બંને ગંભીર દ્રષ્ટિએ લીધો છે. આ વિડીયોમાં એક સગીરા સાથે શારીરિક દંડ આપવામાં આવ્યો હોવાના દ્રશ્યો સામે આવ્યા છે, જેને લોકો "તાલીબાની સજા" તરીકે જોઈ રહ્યા છે. મામલો ચર્ચામાં આવ્યા બાદ આરોપી સગીરા સામે કાર્યવાહી શરૂ થઈ, પરંતુ આજે તેના પરિવારજનો મુસ્લિમ સમાજના આગેવાનો સાથે મળીને રાજકોટ પોલીસ કમિશનર કચેરીએ પહોંચ્યા હતા. આગેવાનોના જણાવ્યા મુજબ, ઘટનાને તેટલા ગંભીર સ્વરૂપમાં લેવામાં ન આવે અને સગીરા ઉપર અસરકારક પુનર્વસનના પગલાં લેવાય તેવી રજૂઆત પોલીસ સમક્ષ કરવામાં આવી છે. હવે જોવાનું એ રહેશે કે પોલીસ તપાસમાં શું આવે છે અને આ વિડીયોને કારણે સમાજમાં જે સંવેદનશીલતા સ્થિતિ ઊભી થઈ છે તે શાંતિપૂર્ણ રીતે કેવી રીતે ઉકલાય છે.
જે ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનનો રાજકોટ શહેરનો વિડીયો વાયરલ થયો હતો કે જેમાં એક સગીર યુવકને માર મારવામાં આવે છે, એ વિડીયોની અમને જાણ થતાં અમે તપાસ કરેલી હતી, તો અમને ખ્યાલ આવ્યો કે આ યુવક છે એ અમારા મુસ્લિમ સમાજથી બિલોંગ કરે છે અને એના પિતા હયાત નથી. એના પિતા બાર વર્ષ પહેલાં જ ગુજરી ગયેલ છે. ત્યારબાદ એમના દાદીને રૂબરૂ મળી અને એ છોકરાને પણ અમે રૂબરૂ મળેલા હતા અને સમગ્ર ઘટનાથી અમને વાકેફ કરેલા. ત્યારબાદ આ સંદર્ભે અમે સમાજ લેવલે બધા આગેવાનો દ્વારા ચર્ચા વિમર્શ કરી અને કાયદેસરની કાર્યવાહીની વાત કરેલી હતી અને નિર્ણય લેવાયો હતો. ત્યારબાદ મુસ્લિમ સમાજ તરફથી અમે જ્યારે ગઈકાલે આ બાબતે કાયદાકીય આગળ વાત હલાવી અને ફરિયાદ કરવાના હતા, પણ ગઈકાલે એમના દાદીમાં જે છે, જે પોતે ફરિયાદી છે, પોતરા ઉપર જે બનાવ બન્યો સંદર્ભેના, એની તબિયત બહુ જ નાદુરુસ્ત થઈ ગઈ હતી. વિડીયો જોઈ અને એની પોતાની માનસિક પરિસ્થિતિ થોડી બગડી ગઈ હતી અને એમને ડાયાબિટીસ, બીપી, એના સિવાય ગભરામણ અને છાતીમાં દુખાવા જેવી નાની મોટી કમ્પ્લેનો હતી. એ સંદર્ભે અમે એને ગઈકાલે સાંજે અમે એને એડમિટ કરાવેલા હતા હોસ્પિટલમાં અને ગઈકાલે આખી રાત એ દાખલ હતા, એમની સારવાર ચાલુ હતી.
હવે કોના કોના વિરુદ્ધ ફરિયાદ કરી છે?
સવારે અંદાજે અગિયારક વાગે એમને ત્યાંથી ડિસ્ચાર્જ મળ્યું.
કોના કોના વિરુદ્ધ ફરિયાદ કરવામાં આવી છે અત્યારે?
ફરિયાદમાં અત્યારે એમના દાદીમાએ અને ભોગ બનનાર બેએ જણાવેલું હતું એ પ્રમાણે શૈલેષ રાઠોડ કરીને કોઈ વ્યક્તિ છે જેના વાળ કરતો તો વિડીયોમાં આપ જોઈ શકો છો, અને એના સિવાય એક પ્રદીપ ડાંગર કરીને પોલીસ સ્ટેશનના સ્ટાફમાંથી એક કોઈ કોન્સ્ટેબલ છે જેવું અમને પોલીસ દ્વારા જાણવા મળ્યું. આ બંને દ્વારા બંને ઉપર અત્યારે ગુનો દાખલ કરેલ છે અને આગામી દિવસોમાં તપાસ, પોલીસ તપાસની અંદર જો કોઈ વ્યક્તિઓના બીજાના નામ ખુલશે તો એની ઉપર પણ આગળની કાર્યવાહી કરવામાં આવશે એવું અમને પોલીસ સ્ટાફ તરફથી અને કમિશનર સાહેબ. અન્ય બે પોલીસ કર્મચારીની અમને ખ્યાલ નથી, કેમ કે જે વિડીયોની અંદર દેખાય છે ને એ વિડીયોની અંદર ઉતારનાર એક વ્યક્તિ જે છે એ પોલીસ કર્મચારી છે એવું પોલીસ તરફથી જ અમને જાણવા મળ્યું છે, એટલે એની ઉપર ગુનો દાખલ છે. જે માત્ર એક વ્યક્તિ વાળ ખેંચી રહ્યો છે એની ઉપર ગુનો દાખલ કર્યો છે. અને એના સિવાય અમને કમિશનર સાહેબે શાંતિના અને માહિતી સાથે અને ગંભીરતાપૂર્વક એની જવાબદારી પણ લીધી છે કે જો જરૂર પડશે અને તપાસમાં બીજા કોઈ વ્યક્તિઓના નામ ખુલશે તો એની ઉપર પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.